નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 2 દિવસથી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, જેના કારણે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. તેમજ આગામી 2 દિવસ લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી સુધી ઘટવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેના પગલે ઠંડીમાં વધારો થઈ શકે છે. તો આજે 10.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા રાજ્યમાં સૌથી ઠંડુ શહેર બન્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ નીકળી જતા રાજ્યમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તરના ઠંડા પવનો શરૂ થયા છે, જેના અસરથી અમદાવાદમાં એક દિવસમાં ઠંડીનો પારો 4.1 ડિગ્રી ગગડતા ઠંડીમાં વધારો થયો. તો ઉપરાંત 11 ડિગ્રી શહેરમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રીથી નીચે નોંધાયું. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે રાજ્યમાં રાજકોટમાં 22 કેરેટ સોનાના ભાવ 71,200 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર જોવા મળ્યા. તો 24 કેરેટ સોનાના દર 77,670 રૂપિયા 10 ગ્રામે જોવા મળ્યા, જ્યારે ગઈકાલે 22 કેરેટ સોનાના ભાવ 71,190 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર હતા, જ્યારે 24 કેરેટ સોનાની કિંમત 77,660 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ માર્કેટયાર્ડમાં આજે કપાસ બીટીનો ભાવ 1150થી લઈને 1510 રૂપિયા પર જોવા મળ્યો. તો ઘઉંના ભાવ 588 રૂપિયાથી લઈને 654 રૂપિયા પર જોવા મળ્યા. તો જુવારના ભાવ 800 રૂપિયાથી લઈને 1070 રૂપિયા જોવા મળ્યા. તો બાજરીના ભાવ 420 રૂપિયાથી લઈને 530 રૂપિયા જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે માર્કેટ યાર્ડમાં કુલ 4471 ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળા માર્કેટ યાર્ડમાં 1564 રૂપિયા બોલાયો. તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 1500 રૂપિયા જોવા મળ્યા, જ્યારે માણાવદર માર્કેટ યાર્ડમાં 1545 રૂપિયા જોવા મળ્યા. તો ગોંડલ માર્કેટ યાર્ડમાં 1491 રૂપિયા ઊંચા ભાવ જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના 26 માર્કેટ યાર્ડમાં કુલ 588 ટન જીરાની આવક થઈ હતી. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં 5000 રૂપિયા બોલાયો. તો ઊંઝા માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 4100 રૂપિયા બોલાયો. તો ઉપરાંત ગોંડલ માર્કેટ યાર્ડમાં 4661 રૂપિયા જોવા મળ્યા. તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 4600 રૂપિયા જોવા મળ્યા. તો જસદણમાં 4550 રૂપિયા જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના 37 માર્કેટયાર્ડમાં કુલ 4239 ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ ડીસા માર્કેટયાર્ડમાં 1501 રૂપિયા બોલાયો. તો રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીનો ઊંચો ભાવ 1270 રૂપિયા બોલાયો. તો ઉપરાંત જામનગર માર્કેટયાર્ડમાં 1495 રૂપિયા બોલાયો. તો ગોંડલ માર્કેટયાર્ડમાં 1206 રૂપિયા ઊંચો ભાવ બોલાયા. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. જ્યાં દોસ્તો, ભારતીય રિઝર્વ બેન્કે ખેડૂતો માટે એક મોટી રાહતના સમાચાર આપ્યા છે. તો હવે ખેડૂતો કોઈપણ ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન લઈ શકશે. તો આ અગાઉ મર્યાદા 1.6 લાખ રૂપિયા હતી. તો તેમણે કહ્યું કે દેશમાં વધી રહેલી મોંઘવારીને કૃષિ ખર્ચમાં ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ નિર્ણયથી નાના અને સીમાંત ખેડૂતોને ઘણો ફાયદો થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 37 લાખ રેશન કાર્ડ ધારકોને તુવેર અને ચણા દાળ નહીં મળે. તો ગુજરાત રાજ્યની સસ્તા અનાજની દુકાનોમાં ડિસેમ્બર માસ માટે રાજ્ય સરકારની કલ્યાણકારી યોજના મારફતે ગરીબ જનતાને આપવામાં આવતી વિવિધ જણસીઓમાં તુવેર દાળ, ચણાની ફક્ત 50% ફાળવણી કરવામાં આવી છે. તો ગુજરાત રાજ્યના 75 લાખ જેટલા રેશન કાર્ડ ધારકોમાંથી અડધો અડધ 37 લાખ રેશન કાર્ડ ધારકોને તુવેર દાળ અને ચણાથી આ વખતે વંચિત રહેશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ફળોનો રાજા ગણાતી કેસર કેરી સામાન્ય રીતે ઉનાળા દરમિયાન બજારમાં આવતી હોય છે, પરંતુ આ વખતે શિયાળામાં કેસર કેરીનું આગમન થયું છે. તો તાજેતરમાં પોરબંદરમાં કેસર કેરી વેચવામાં આવી હતી. તો ગોંડલ માર્કેટયાર્ડમાં કેસર કેરીનું આગમન થયું છે. તો ધારી તાલુકાના જીરા દુધાળા ગામમાં એક ખેડૂતને 5 કિલોના 12 બોક્સ લઈને આવ્યા હતા. તો આ કેરીના કિલો દીઠ 525 રૂપિયા ઊંચા ભાવ વેચાઈ રહી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત એસટી નિગમ દ્વારા ભરતીને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો હેલ્પરની ખાલી પડેલી 1658 જગ્યા પર ભરતી કરવા અંગે જાહેરાત કરી છે. તો આ તમામ જગ્યા પર કરાર આધારિત 5 વર્ષ માટેની ભરતી કરવામાં આવશે. તો આ જગ્યા માટે પસંદગી પામેલા ઉમેદવારને દર મહિને 21,000 ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. તો ગુજરાત એસટી નિગમ દ્વારા હેલ્પરમાં ખાલી પડેલી 1658 જગ્યા પર ભરતી અંગે જાહેરાત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ડિસેમ્બર મહિનો શરૂ થતાં શિયાળોએ જોર પકડ્યું છે. તો રાજ્યમાં ધીમે ધીમે ઠંડી વધી રહી છે, ત્યારે હવામાન વિભાગના આગાહીકાર અંબાલાલ પટેલે મોટી આગાહી આપી છે. તો આગામી 24 કલાક દરમિયાન ઠંડીનું મોજું ફરી વળવાની શક્યતા રહેશે. તો ઉપરાંત ઉત્તર ગુજરાતના જિલ્લામાં જેમણે મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા સહિતના જિલ્લામાં કાતલ ઠંડીનો ચમકારો જોવા મળી શકે.